ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામનો યુવાન આર્મીમાંથી નિવૃત્ત થઈ ઘરે પરત ફરતા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરથી પાંચ કિલોમીટર અંદર આવેલ લક્ષ્મીપુરા ગામ. આ ગામમાં તારીખ પંદર પાંચ ઓગણીસો ચોર્યાસીના રોજ હરિભાઈ પટેલ અને માતા લક્ષ્મીબેનને ત્યાં જન્મેલ જિગ્નેશભાઈ ધોરણ બાર સુધી લક્ષ્મીપુરા ખાતે આવેલ શેઠ એનએલ હાઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. ઈસવીસન બે હજાર બેમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કરી બે હજાર ત્રણમાં તેઓ આર્મીમાં જોડાયા. બે હજાર ત્રણના ઓગણીસ ફેબ્રુઆરીના રોજ પોતાનું ઘર છોડી આર્મીની ટ્રેનિંગ માટે નીકળી પડ્યા. બે વર્ષની સખત ટ્રેનિંગ કરી ફર્સ્ટ સોલ્જર અને પછી ટેકનિશિયન બન્યા. તે પછી તેમનું પહેલું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળ થયું, જ્યાં તેમને ત્રણ વર્ષ પૂરા કર્યા. ત્યાર પછી બીજું પોસ્ટિંગ પંજાબ ખાતે થયું, ત્યાં પણ તેમને સાડા ત્રણ વર્ષ સુધી પોતાની ફરજ બજાવી. તે પછી જમ્મુ કાશ્મીરના કુપવાડામાં ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી. ત્યાર પછી રાજસ્થાનના કોટામાં ત્રણ વર્ષ રહ્યા. આસામના ગુવાહાટીમાં ત્રણ વર્ષ રહ્યા. તેમનું છઠ્ઠું પોસ્ટિંગ રાજસ્થાનના જોધપુરમાં ત્રણ વર્ષ સુધી થયું અને ત્યારબાદ તેમનું છેલ્લું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે રાષ્ટ્રીય રાઇફલ્સમાં થયું, જ્યાં તેમણે ત્રણ વર્ષ પૂરા કર્યા. તેમણે એક ફૌજી તરીકે બાવીસ વર્ષ સુધી નોકરી કરી પૂર્ણ કરી વતન ફર્યા હતા. વતન ફર્યા બાદ તેમના પરિવારજનો, સગા સંબંધીઓને ખેડબ્રહ્મા તાલુકા નિવૃત્ત સૈનિક સંગઠન દ્વારા ખેડબ્રહ્મા અંબિકા માતાજીથી વરઘોડા સ્વરૂપે ફૂલોથી સ્વાગત કરતા કરતા પોતાના વતન લક્ષ્મીપુરા સુધી ડીજેના સાથે વાતે ગાતે લઈ ગયા. પોતાનું સંતાન ઘણા વર્ષે હેમખેમ પરત આવતા તેમના પિતા હરિભાઈ, માતા લક્ષ્મીબેન તથા તેમનો સમગ્ર પરિવાર ભાવ વિભોર થયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો ચીફ.